ગુજરાત ઉપર ફરી એકવાર માવઠાનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, આવનારી 48 કલાકની અંદર અરબ સાગરના દરિયામાંથી ભેજયુક્ત પવનની દિશા બદલાતી જોવા મળવાની છે અને અરબ સાગરમાંથી આવી રહેલા આ પવનો ગુજરાતની સાથે સાથે દેશના અનેક રાજ્યો જેમાં મુંબઈ, બેંગલવી અને મદુરાઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ જળબંબાકાર વરસાદ લઈને આવી શકે છે. હાલ ખાસ કરીને ગુજરાત ઉપર સાયક્લોનિક સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના મજબૂત ઘેરાવા સક્રિય બની રહેલા જોવા મળી રહ્યા છે. લાંબા સમયના વિરામ બાદ ગુજરાતની અંદર ફરી એકવાર લોકોને ઉનાળા અને ભર ઉનાળા દરમિયાન હવે ગરમીમાંથી લોકોને રાહત મળતી જોવા મળી રહી છે. જેમાં પણ આજે બપોર પછી અને રાત્રિ દરમિયાન કચ્છના ક્ષેત્રોથી સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના વિસ્તારમાં મજબૂત સિસ્ટમના નવા નવા ઘેરાવા રચાતા જોવા મળી શકે છે. આમ ગુજરાતની અંદર આવનારી 48 કલાકની અંદર ફરી એકવાર કંઈક નવા જૂનીની સાથે કમોસમી વરસાદ અને માવઠાનું જોર ગુજરાતમાં વધતું જોવા મળી શકે છે. તેની સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ અત્યારે નવી નવી લો પ્રેશર સિસ્ટમનું પરિભ્રમણ ફરીથી સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. સાથે જ અરબ સાગરના હિન્દ મહાસાગરવાળા વિસ્તારોની અંદર પણ ચાલુ વર્ષનું ચોમાસું ધીમી ગતિએ સક્રિય બનતું હોય તેવા અત્યારે ધીમા ધીમા અણસાર જોવા મળી રહ્યા છે. સાથે સાથે ચોમાસું સક્રિય બનીને આગળ વધીને આ મહિનાની 27 તારીખથી લઈને 30 તારીખ સુધીની અંદર અંદમાન અને નિકોબારના ભારતના દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર ચોમાસું પ્રવેશ કરે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ચોમાસાની પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને ગુજરાતનું હવામાન આવનાર 3 કલાકની અંદર ઓચિંતાનું પલટાયેલું જોવા મળી શકે છે. આ 3 કલાકમાં ગુજરાતમાં ભયંકર પવનની તીવ્રતા ફૂંકાતી જોવા મળી શકે છે. સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં વધી રહેલા માવઠાના ભારે જોર અને તીવ્ર દબાણને લઈને ઓચિંતાના મોટા પલટાવ સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદ વરસતો જોવા મળી શકે છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાંથી પણ અત્યારે બની રહેલા સિસ્ટમના તીવ્ર દબાણના પગલે ભારે વરસાદ વરસવાને લઈને પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર ફરી એકવાર નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, સાયક્લોનિક સર્ક્યુલેશન અને સક્રિય બનતી નવી લો પ્રેશરની સાથે ચોમાસાની પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને આજથી લઈને આવનાર 2 દિવસની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.
કયા કયા જિલ્લાની અંદર વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે તેની વિગત મેળવીએ તો તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર આવી રીતે વિઝિબિલિટીના પ્રમાણમાં મોટા પ્રમાણની અંદર વધઘટ થતી જોવા મળી રહી છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવામાન પલટાયેલું જોવા મળી રહ્યું છે. આમ બદલાઈ રહેલા મોટા હવામાનને લઈને સલાયા, જામનગર, રાજકોટ, ગોંડલના ક્ષેત્રોથી લઈને ભાણવડ, પોરબંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી જૂનાગઢના ક્ષેત્રોની અંદર, અમરેલીથી લઈને જસદણના વિસ્તારમાં મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. વેરાવળથી ઉના, મહુવાના વિસ્તારથી અલંગના ક્ષેત્રોની અંદર પણ ભયંકર સિસ્ટમની અસરો વધતી હોય તેમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ચારે દિશાઓમાંથી આવી રહેલા ભયંકર પવનો અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે સૌરાષ્ટ્ર ઉપર સિસ્ટમનું ભયંકર દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. અને ખાસ કરીને આવનારી 48 કલાકમાં જૂનાગઢના વિસ્તારથી અમરેલીના વિસ્તારમાં, ગોંડલના ક્ષેત્રથી જસદણ, ભાણવડના વિસ્તારોથી લઈને રાજકોટના ક્ષેત્રોની અંદર અને જામનગરથી સલાયાના વિસ્તારમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના હવામાનની અંદર આવનાર 3 કલાકની અંદર મોટા પલટાવ સાથે માવઠું ભૂક્કા બોલાવતું હોય તેમ સૌરાષ્ટ્રની અંદર ભારે અસરો દર્શાવતું જોવા મળી શકે છે. દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આવનાર કલાકોમાં ભારે વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. નવી આગાહીને લઈને અત્યારે વલસાડના જિલ્લામાં આહવાના પંથકથી વ્યારાના વિસ્તારમાં, સુરતના ક્ષેત્રોથી નવસારી અને ડાંગના જિલ્લાની અંદર પણ સતત હવામાન પલટાઈ રહેલું જોવા મળી રહ્યું છે. ભરૂચ, નર્મદા, રાજપીપળા અને આમોદના વિસ્તારોની અંદર પણ ઓચિંતાના પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ સંપૂર્ણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આવનાર 3 કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં મજબૂત સિસ્ટમનો ઘેરાવો રચાઈ રહેલો જોવા મળી રહ્યો છે. બની રહેલા સિસ્ટમના મજબૂત ઘેરાવાને લઈને દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર સતત અને મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. તેવી જ રીતે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે હવાનું દબાણ સક્રિય બનીને અસર દર્શાવતું હોય તેમ અત્યારે મજબૂત સિસ્ટમની સ્ટ્રફ લાઇન ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાંથી પસાર થઈ રહેલી જોવા મળી રહી છે. સિસ્ટમની મજબૂત અસરોને લઈને વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણના પગલે રાધનપુરના ક્ષેત્રોથી મહેસાણા, હિંમતનગરના વિસ્તારથી ખેડબ્રહ્મા, પાલનપુરના ક્ષેત્રોની અંદર અને થરાદના હવામાનની અંદર પણ પલટાવને ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ઘેરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. આમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં આવનારી 3 કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવ અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે માવઠાનું ભયંકર જોર વધતું જોવા મળી શકે છે.
તેવી જ રીતે મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પણ હવામાનની અંદર ધીમી ગતિએ પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો, દાહોદથી છોટા ઉદયપુરના વિસ્તારમાં, લુણાવાડા, ગોધરા, બોડેલી, ખેડા, પંચમહાલ, અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત અને વડોદરાના વિસ્તારોની અંદર મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને મધ્ય ગુજરાતના આ વિસ્તારોની અંદર આવનાર 3થી 6 કલાકની અંદર મોટા પલટાવ સાથે ફરી એકવાર વાદળોના મજબૂત ઝુંડ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ પોતાની અસરો દર્શાવતા જોવા મળી શકે છે. કચ્છના ક્ષેત્રોની અંદર પણ અત્યારે હવાનું હળવું દબાણ અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે અને વધી રહેલા સિસ્ટમના અસરના ભાગરૂપે રાપરના ક્ષેત્રથી ગાંધીધામ, બાડલીના વિસ્તારથી માંડવી, નળિયાના વિસ્તારથી લખપત અને ખાવડના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ આવવાને લઈને કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ મોટી આગાહી દર્શાવી દેવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર આજે અને આવનાર 5 દિવસની અંદર હજી પણ હળવાથી મધ્યમ અને તોફાની પવનોની તીવ્રતા સાથે માવઠા અને ચોમાસાનું તીવ્ર દબાણ હવેથી ગુજરાતમાં જોર દર્શાવતું જોવા મળી શકે છે.